નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદહસ્તે રિજિયોનલ એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સનો શુભારંભ કરવામાં આવ્યો. ભારતમાં એઆઈના ભવિષ્યને આકાર આપનાર અને કોન્ફરન્સની યજમાની કરવાનું સૌભાગ્ય ગુજરાતને મળ્યું તે આપણા સૌ માટે ગૌરવની વાત છે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વમાં ભારત એઆઈ માટે વૈશ્વિક કેન્દ્ર તરીકે ઝડપથી ઉભરી રહ્યું છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ગુજરાત આ રાષ્ટ્રીય મિશનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. આ પ્રસંગે ગુજરાત સરકાર દ્વારા બહુભાષીય એઆઈ માટે કેન્દ્ર સરકારના ભાષીની સાથે રાજ્યમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવા માટે ગૂગલ સાથે તેમજ ગિફ્ટ સિટી અને હેનોક્સ કંપની વચ્ચે કેબલ લેન્ડિંગ સ્ટેશન પ્રોજેક્ટ સ્થાપવા સહિત ગુજરાતને એઆઈ ટેકનોલોજી, ઇનોવેશન અને સ્કિલ ડેવલપમેન્ટ જેવા ક્ષેત્રોમાં વધુ મજબૂત બનાવવા મહત્વપૂર્ણ એમઓયુ સંપન્ન થયા. આ પ્રસંગે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, સાયન્સ એન્ડ ટેકનોલોજી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, એઆઈ ક્ષેત્ર સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓ, નિષ્ણાંતો તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી તથા નાયબ મુખ્યમંત્રી દ્વારા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રિજિયોનલ એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સના ભાગરૂપે આયોજિત એક્સપિરિયન્સ ઝોનનું ઉદ્ઘાટન કરી એઆઈ ટેકનોલોજીના ક્ષેત્રની વિવિધ કંપનીઓના સ્ટોલોની મુલાકાત લીધી હતી તેમજ એઆઈ બેઝડ ઇનોવેશન્સ અને ટેકનોલોજી બાબતે રસપૂર્વક જાણકારી મેળવી હતી. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.